સ્વાગત છે નેત્ર તાલુકામાં ધોધમાર વરસાદ થી જળબંબાકાર સ્થિતિ ઉદભવી જૂની નેત્ર મોબી થી રેડિયાપાડા રોડ પર આવેલ યાલ ગામનું નાળાનું મધુવંતી કરજણ અને કિમ નદીમાં ઘોડાપુર આવ્યા હતા નદી નાળા તળાવ અને નાના મોટા ચેકડેમ વરસાદી પાણી થી છલકાયા હતા જેમાં નેત્રંગ અંકલેશ્વર રોડ નું નવીનીકરણ કામગીરી ચાલી રહી છે આદર્શ નિવાસી શાળા પાસે નાળાની કામગીરી ચાલતી પસાર થઈ શકે તે માટે ડાયવર્ઝન બનાવ્યું હતું પરંતુ વરસાદી પાણીના પ્રવાહના કારણે નાળાનું ધોવાણ થતાં ભારે ટ્રાફિક જામની સમસ્યા ઉદભવી હતી મોવીથી રેડિયાપાડા રોડ ઉપર આવેલ યાલ ગામે નાળાનું ધોવાણ થતા રસ્તો બંધ કરાતા વાહન વ્યવહારને નેત્રંગ તરફ પસાર કરવાની સૂચના અપાઈ હતી ઉલ્લેખનીય છે કે નેત્રંગ તાલુકામાં ધોધમાર વરસાદી પાણીના પ્રવાહના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો છે કવચિયા ગામે હિરજીભાઈ ચૌધરીનું મકાન વરસાદી પાણીથી ધરાશાય થયું હતું ગામે ગામ જળબંબાકારની પરિસ્થિતિ ઉદભવતા જનમાનસ ઉપર માઠી અસર પહોંચી હતી નેત્રંગ મામલતદાર રીતેશ કોંકણી અને પોલીસ ઇન્સ્પેક્ટર આર વસાવા અને અધિકારીઓ રાહત અને બચાવ કામગીરીમાં ખડેપગે હાજર રહ્યા હતા રિપોર્ટર વિજય વસાવા નેત્રંગ